હું ગર્લ્સ છું એટલે કહી શકું કે કોઈ પણ છોકરીને મેરેજ કરીને મોરબીમાં નથી આવવું, બહુ મોટી પ્રોબ્લેમ છે.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છમાં તો વાત જ અલગ છે.
ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર મોરબી જિલ્લામાં મોરબી અપડેટની આ કાર ફરી રહી છે અને લોકોના વિચારો જાણી રહી છે. ત્યારે મોરબી અપડેટની સવારી અત્યારે પહોંચી ગઈ છે નવયુગ સંકુલ વીરપર, કે જ્યાંના યંગસ્ટર યુવા જે છે એમની સાથે વાતચીત કરીને એમના શું વિચારો છે, એમની શું માંગ છે સરકાર પાસેથી જાણીએ. Morbi Update પ્રેઝન્ટ્સ મારો હક મારો મત election update with doctor Amisha, સ્પોન્સર્ડ બાય ચિરાયુ hospital. તમારું નામ શું છે?
શ્રેયા દવે. મેઇન તો મોરબીનું ડેવલપમેન્ટ, કે જે આજકાલ બહુ રોડ રસ્તા છે, બહુ અત્યારે ડેવલપમેન્ટ ચાલે છે, પણ સ્ટીલ અમુક એવા એરિયા છે કે જ્યાં અમુક હજી રસ્તા છે એ પ્રોપર નથી. પછી અમુક જગ્યાએ પાણીની સમસ્યા હજી છે, હજી છે.
મોરબી કેવું લાગે તમને?
સારું છે, પણ
સારું, એ હળવો અવાજ થઈ ગયો. સારું છે, કેમ વધારે સારું નથી?
હું ગર્લ્સ છું એટલે કહી શકું કે કોઈ પણ છોકરીને મેરેજ કરીને મોરબીમાં નથી આવવું, બહુ મોટી પ્રોબ્લેમ છે, બહુ મોટી પ્રોબ્લેમ છે. એ જે છે એ બધું આપણે ફરવાના સ્થળ જોઈ તો શું છે? સ્કાય મોલ. બીજું શું છે? બીજું શું છે? રાઈટ. તો I think વધારે હોવું જોઈએ.
શું નામ છે તમારું?
જેપાલ વિમલ. એજ્યુકેશન લેવલે જે ગામડામાં છે, એજ્યુકેશન લેવલમાં જે ગરીબ લોકો છે તે ત્યાં કોલેજ કે સ્કૂલની વ્યવસ્થા નથી, તો સ્કૂલ માટે કે કોલેજ માટે મારે મંતવ્ય એ છે કે ગરીબ લોકો છે જે ટ્રાવેલિંગ કરી શકતા નથી, તો ટ્રાવેલિંગ ન કરી શકે અને તે ત્યાં જ ગામડામાં જ તો કોલેજ અને એજ્યુકેશન લેવલે ત્યાં કરી શકે, એમ ભણી શકે બસ.
તમે ક્યાંથી છો? મોરબીથી જ છો પ્રોપર?
ના, પ્રોપર કચ્છથી.
અને કચ્છમાં શું વાતાવરણ છે?
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છમાં તો વાત જ અલગ છે. તમે આવો તો તમે માણી લેવો તો કચ્છ તો તમને ખબર પડશે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
શું નામ છે તમારું?
યશ પનારા.
તમે શું એવી આશા રાખો છો સરકાર પાસેથી?
સરકાર પાસેથી તો અત્યારે આપણે આ ખાસ કરીને મોરબીમાં જે રોડ ઉપર ખાડા ખબડાની છે એનું, અને પ્લસમાં આપણે ઇકોનોમીનું ડેવલપમેન્ટ ને એના હાટું.
મારી અપેક્ષા એવી છે કે આપણી સરકાર અત્યારના જે બાળકો છે એના માટે એજ્યુકેશન માટે કંઈક સારી સુવિધા કરે, નવી નવી સ્કોલરશીપ બહાર પાડે.
સ્ટાર્ટઅપની ઓપોર્ચ્યુનિટી અહીંયા ઓછી છે, અમદાવાદ ને સુરતની બાજુ વધારે છે, એ મોરબીમાં વધવી જોઈએ.
તમારું નામ શું છે?
Hi, my name is Mahima Adhiya.
તમે એવું શું ઈચ્છો છો કે આ ફેરફાર જરૂરી છે નવા ભારત માટે?
જેન્ડર ઇક્વાલિટી તો અત્યારે મોસ્ટ ઓફ જોવા જઈએ તો બધા સેક્ટરમાં છે જ, પણ હજી એવા ઘણા બધા સેક્ટર છે જ્યાં બધાની મેનર કે મેન્યુપ્યુલેટથી એવું બધું કરે છે કે ગર્લ્સ અથવા તો વુમન્સ જે છે પાછળ છે બોયઝ અને મેન્સ કરતાં, તો એ લોકો એ સેક્ટરમાં વધારે જોઈએ છે.
મારી એટલી જ અપેક્ષા છે કે જનરલ કેટેગરીના કટ ઓફ છે ને એ વધારવામાં આવે.
નજીકના દિવસોમાં, એટલે કે હમણાં 7 તારીખ આવે છે, એમાં ત્યારે શું છે કંઈ ખબર તમને?
ચૂંટણી.
ચૂંટણી છે. કઈ ચૂંટણી છે?
ચૂંટણી તો છે, કઈ વિધાનસભા, લોકસભા?
લોકસભાની. જેન્ડર ઇક્વાલિટીની અત્યારે જરૂર છે અને જોબની તકો વધારે ને વધારે મળે.
તમારું શું નામ છે?
ઈશિતા શિરવી. એજ્યુકેશન સિસ્ટમ છે, ધારો કે એજ્યુકેશનમાં મોસ્ટ ઓફ કોર્સિસ જે માસ્ટરના કોર્સિસ છે મોરબીમાં અવેલેબલ નથી, તો મારી એ અપેક્ષા છે કે વધારે પડતા કોર્સિસ અવેલેબલ થાય, જેથી અમારે દૂર ના જવું પડે, મોરબીની બહાર ના જવું પડે, અહીંયા જ અમે અમારી એજ્યુકેશન સિસ્ટમ એટલે એજ્યુકેશન કમ્પ્લીટ કરી શકીએ.
મારો મત મારો હક.
મારો મત મારો હક. મારો મત મારો હક. મારો મત મારો હક. મારો મત મારો હક. મારો મત મારો હક.